આકાશવાણી સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સંસદના બંને ગૃહોની કાર્યવાહી અનિશ્ચિત સમય માટે સ્થગિત. લોકસભામાં 4 અને રાજ્યસભામાં 3 વિધેયક પસાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે 2 દિવસની કુવૈતની મુલાકાતે જશે. વિદેશ મંત્રાલયે 2005માં સરહદ વિવાદના સમાધાન માટે પરસ્પર સ્વીકાર્ય માળખું શોધવાની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ દેશભરમાં 36 કરોડથી વધુ આયુષ્માન કાર્ડ બનાવવામાં આવ્યા. હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી અને ઓમપ્રકાશ ચૌટાલાનું નિધન, પ્રધાનમંત્રીએ દુઃખ વ્યક્ત કર્યું. આગામી 7 દિવસ સુધી જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં તીવ્ર ઠંડી પડવાની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. સંસદના બંને ગૃહોની કાર્યવાહી અનિશ્ચિત સમય માટે સ્થગિત કરી દેવામાં આવી છે. આજે સવારે જ્યારે ગૃહની કાર્યવાહી શરૂ થઈ ત્યારે વિપક્ષી સભ્યોએ કેન્દ્રીય ગૃહમંત્રી amit shahના ડોક્ટર આંબેડકર પરના નિવેદન પર સૂત્રોચ્ચાર શરૂ કર્યા હતા. અધ્યક્ષ ઓમ બિરલાએ સાંસદોને નિયમોનું ચુસ્તપણે પાલન કરવા અને સંસદના કોઈપણ ગેટ પર વિરોધ પ્રદર્શન કરવાથી દૂર રહેવાની વિનંતી કરી હતી. બીજી તરફ રાજ્યસભામાં હંગામાને કારણે ગૃહની કાર્યવાહી બપોરે 12 વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી હતી. અધ્યક્ષ જગદીપ ધનખડે સાંસદોને વિનંતી કરી હતી કે તેઓ જનતાના વિશ્વાસ અને અપેક્ષાઓનું સન્માન કરે. ગૃહની કાર્યવાહી ફરી શરૂ થઈ ત્યારે One Nation One Election Bill માટે સંસદની સંયુક્ત સમિતિના 12 સભ્યોને નામાંકિત કરવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો. શ્રી ધનખડે સમાપન સત્રમાં ખેદ વ્યક્ત કરતા કહ્યું કે આ સત્રમાં વિપક્ષોને કારણે કામના કલાકો લગભગ 40% થયા છે. શ્રી ધનખડે જણાવ્યું કે નિયમ 267 હેઠળ અયોગ્ય રીતે પ્રસ્તાવ મૂકવો એ પણ એક ખેદજનક છે અને ગૃહને ગૌરવ સાથે કામ કરવું જોઈએ. બાદમાં તેમણે રાજ્યસભાની કાર્યવાહી સ્થગિત કરી દીધી હતી. સંસદનું શિયાળુ સત્ર ગયા મહિનાની 25 તારીખે શરૂ થયું હતું. સંસદના શિયાળુ સત્ર દરમિયાન લોકસભામાં સભ્યોની હાજરી 54%થી વધુ હતી, જ્યારે રાજ્યસભામાં 40%ની હાજરી હતી. સંસદ સત્રના છેલ્લા દિવસે આજે નવી દિલ્હીમાં પત્રકારો સાથે વાત કરતા સંસદીય બાબતોના પ્રધાન કિરેન રિજિજુએ જણાવ્યું કે બંને ગૃહોમાં હાજરી ઓછી હતી અને દરેકે આ અંગે વિચારવું જોઈએ. શ્રી રિજિજુએ કહ્યું કે લોકસભાની કુલ 20 બેઠકો અને રાજ્યસભાની 19 બેઠકો યોજાઈ હતી. તેમણે ગઈકાલે સંસદ ભવનમાં ભારતીય જનતા પાર્ટીના 2 સાંસદો ઘાયલ થયાની ઘટનાની પણ નિંદા કરી હતી. શ્રી રિજિજુએ કહ્યું કે સત્ર દરમિયાન લોકસભામાં 4 બિલ અને રાજ્યસભામાં 3 બિલ પસાર કરવામાં આવ્યા હતા. તેમણે કહ્યું કે આ સત્રમાં બંને ગૃહોમાં ઇન્ડિયન એર બિલ 2024 પસાર કરવામાં આવ્યું હતું. શ્રી રિજિજુએ કહ્યું કે બંધારણ અપનાવવાની 75મી વર્ષગાંઠ નિમિત્તે સંસદના બંને ગૃહોમાં વિશેષ ચર્ચા કરવામાં આવી હતી.
પ્રધાનમંત્રી narendra modi કુવૈતના અમીર શેખ મેશાલ અલ અહેમદ અલ જાબિર અલ સબાહના આમંત્રણ પર આવતીકાલે 2 દિવસની કુવૈતની મુલાકાતે જશે. આ મુલાકાત દરમિયાન તેઓ કુવૈતના અગ્રણી નેતાઓ સાથે પ્રધાનમંત્રી કુવૈતમાં ભારતીય સમુદાય સાથે પણ વાતચીત કરશે. આજે નવી દિલ્હીમાં વિદેશ મંત્રાલયના સચિવ અરુણકુમાર ચેટર્જીએ પત્રકારોને જણાવ્યું કે છેલ્લા 43 વર્ષમાં કોઈ ભારતીય પ્રધાનમંત્રી કુવૈતની આ પ્રથમ મુલાકાત કરશે. વિદેશ મંત્રાલયે આજે જણાવ્યું હતું કે 2005માં ભારત અને ચીને રાજકીય ધોરણો અને માર્ગદર્શક સિદ્ધાંતોને અનુરૂપ સરહદ વિવાદના સમાધાન માટે વ્યાજબી, સમાન અને પરસ્પર સ્વીકાર્ય માળખું શોધવાની તેમની પ્રતિબદ્ધતાની પુનઃપુષ્ટિ કરી હતી. આજે નવી દિલ્હીમાં પત્રકારો સાથે વાત કરતા મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું કે ભારત અને ચીનના વિશેષ પ્રતિનિધિઓએ આ મહિનાની 18મી તારીખે એક બેઠક યોજી હતી. તેમણે કહ્યું કે સરહદ વિવાદના સમાધાન માટેના માળખા પર ચર્ચા કરવા ઉપરાંત વિશેષ પ્રતિનિધિઓએ શાંતિપૂર્ણ સરહદ વ્યવસ્થાપન મુદ્દાઓની પણ વ્યાપક સમીક્ષા કરી. એક પ્રશ્નના જવાબમાં પ્રવક્તાએ કહ્યું કે ભારત લોકતાંત્રિક, સ્થિર, શાંતિપૂર્ણ, પ્રગતિશીલ અને સમાવેશી બાંગ્લાદેશનું સમર્થન કરે છે. તેમણે કહ્યું કે ભારતે પરસ્પર વિશ્વાસ, આદર અને એકબીજાની ચિંતાઓ અને હિતોની પરસ્પર સંવેદનશીલતાના આધારે બાંગ્લાદેશ સાથે સકારાત્મક અને રચનાત્મક સંબંધ બાંધવાની તેમની ઇચ્છાનો પુનરોચ્ચાર કર્યો છે. સરકારે કહ્યું કે આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ દેશભરમાં 36 કરોડથી વધુ આયુષ્માન કાર્ડ બનાવવામાં આવ્યા છે. સપ્ટેમ્બર 2018માં ઝારખંડની રાજધાની રાંચીમાં શરૂ કરવામાં આવેલી આ યોજના હેઠળ દરેક પરિવારને હોસ્પિટલમાં દાખલ થવા માટે દર વર્ષે 5 લાખ રૂપિયા સુધીનો વીમો આપવામાં આવે છે. આરોગ્ય વિભાગના રાજ્યમંત્રી પ્રતાપરાવ જાધવે આજે લોકસભામાં એક પ્રશ્નના લેખિત જવાબમાં આ વાત કહી હતી. તેમણે કહ્યું કે આ યોજના હેઠળ દેશભરની વિવિધ હોસ્પિટલોમાં અત્યાર સુધીમાં 8.39 કરોડ દર્દીઓ દાખલ થયા છે, જેના પર 1.16 લાખ કરોડ રૂપિયા ખર્ચ કરવાની મંજૂરી આપવામાં આવી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી અને ભારતીય રાષ્ટ્રીય લોકદળના વરિષ્ઠ નેતા ઓમપ્રકાશ ચૌટાલાનું ગુરુગ્રામની મેદાંતા હોસ્પિટલમાં આજે બપોરે નિધન થયું છે. તેઓ 89 વર્ષના હતા. હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી ઓમપ્રકાશ ચૌટાલા 7 વખત ધારાસભ્ય અને 5 વખત હરિયાણાના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. પ્રધાનમંત્રી narendra modiએ કહ્યું કે હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી ઓમપ્રકાશ ચૌટાલાના નિધનથી તેઓ ખૂબ દુઃખી છે. શ્રી મોદીએ કહ્યું કે શ્રી ચૌટાલા વર્ષો સુધી રાજ્યની રાજનીતિમાં સક્રિય રહ્યા અને ચૌધરી દેવીલાલજીના કાર્યને આગળ વધારવા માટે સતત પ્રયાસો કરતા રહ્યા.
કોર્પોરેટ બાબતોના રાજ્યમંત્રી હર્ષ મલ્હોત્રાએ કહ્યું કે પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ 54 કરોડથી વધુ ઝીરો બેલેન્સ બેંક ખાતા ખોલવામાં આવ્યા છે. નવી દિલ્હીમાં પત્રકારો સાથે વાતચીત કરતા તેમણે કહ્યું કે જે લોકો પહેલા બેન્કિંગ સેક્ટર સુધી પહોંચતા ન હતા, તેઓ હવે દેશની અર્થવ્યવસ્થામાં મોટો ફાળો આપી રહ્યા છે. 55% જનધન બેંક ખાતા મહિલાઓ દ્વારા ખોલવામાં આવ્યા છે, જ્યારે યોજનાના 66% લાભાર્થીઓ સમાજના ગ્રામીણ અને અર્ધ શહેરી ક્ષેત્રના છે. શ્રી મલ્હોત્રાએ વધુમાં જણાવ્યું કે યોજના હેઠળ લગભગ 37 કરોડ રૂપે કાર્ડ લોકોને આપવામાં આવ્યા હતા. આજે સરકાર અને લાભાર્થીઓ વચ્ચે કોઈ વચેટિયા નથી રહ્યા અને નાગરિકોને સરકાર તરફથી સીધો લાભ મળી રહ્યો છે. કેન્દ્ર સરકારની આરોગ્ય વીમા યોજના આયુષ્યમાન ભારત યોજનાની પ્રશંસા કરતા તેમણે કહ્યું કે અત્યાર સુધીમાં લગભગ 36 કરોડ આયુષ્યમાન ભારત કાર્ડ ફાળવવામાં આવ્યા છે અને લગભગ 8 કરોડ 39 લાખ નાગરિકોએ આ યોજનાનો લાભ લીધો છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં તીવ્ર ઠંડી પડવાની આગાહી વ્યક્ત કરી છે. વિભાગના જણાવ્યા અનુસાર આગામી 2 દિવસ દરમિયાન પંજાબ અને રાજસ્થાનમાં તીવ્ર ઠંડીની સ્થિતિ યથાવત રહેશે. હિમાચલ પ્રદેશ, પૂર્વ રાજસ્થાન અને ઝારખંડમાં મોડી રાત અને રવિવાર સુધી અને પશ્ચિમ બંગાળ, સિક્કિમ અને બિહારના અલગ અલગ સ્થળોએ આવતીકાલ સુધી ગાઢ ધુમ્મસની શક્યતા છે. આગામી 2 દિવસ સુધી રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્ર દિલ્હીમાં સાંજ અને રાત્રિ દરમિયાન ધુમ્મસની સંભાવના છે. આગામી 5 દિવસ દરમિયાન મધ્ય ભારતમાં લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થઈ શકે છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ નાણાકીય વર્ષ 2026ની કેન્દ્રીય બજેટની તૈયારીઓ માટે જેસલમેરમાં રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના નાણામંત્રીઓ સાથે પૂર્વ બજેટ બેઠક કરી રહ્યા છે. આ બેઠકમાં રાજ્યકક્ષાના રાજ્યમંત્રી પંકજ ચૌધરી પણ ભાગ લઈ રહ્યા છે. આ બેઠકમાં ગોવા, હરિયાણા, જમ્મુ અને કાશ્મીર, મેઘાલય અને ઓડિશાના મુખ્યમંત્રીઓ, અરુણાચલ પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને તેલંગાણાના નાયબ મુખ્યમંત્રીઓ પણ હાજર રહ્યા છે. રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના નાણામંત્રીઓ ઉપરાંત આર્થિક બાબતો અને ખર્ચના વિભાગોના સચિવો અને નાણાં મંત્રાલયના વરિષ્ઠ અધિકારીઓ પણ આ બેઠકમાં ભાગ લઈ રહ્યા છે. નાણામંત્રી આવતીકાલે જેસલમેરમાં યોજાનારી જીએસટી કાઉન્સિલની 55મી બેઠકની અધ્યક્ષતા પણ કરશે. સરકારે આજે લોકસભામાં જણાવ્યું હતું કે ખાતર વિભાગે ખરીફ સિઝન અને ચાલુ રવિ સિઝન દરમિયાન દેશમાં પર્યાપ્ત માત્રામાં ખાતરનો જથ્થો ઉપલબ્ધ કર્યો છે. લોકસભામાં પ્રશ્નના એક લેખિત જવાબમાં કેન્દ્રીય રસાયણ અને ખાતર મંત્રી જગતપ્રકાશ નડ્ડાએ જણાવ્યું કે દેશમાં તમામ મુખ્ય સબસિડીવાળા ખાતરો પર ઓનલાઈન વેબ સિસ્ટમ દ્વારા દેખરેખ રાખવામાં આવે છે. શ્રી નડ્ડાએ જણાવ્યું કે છેલ્લા 5 વર્ષમાં કોઈપણ રાજ્ય કે કેન્દ્રશાસિત પ્રદેશમાંથી જંતુનાશકની અછત નોંધાઈ નથી. તેમણે કહ્યું કે ભારત યુરિયા, ડીએપી, એનપીકે ખાતરોના સ્થાનિક ઉત્પાદન અને યુરિયા, ડીએપી જેવા તૈયાર ખાતરોની આયાત માટે રોક ફોસ્ફેટ, ફોસ્ફરિક એસિડ અને કુદરતી ગેસ જેવા કાચા માલ પર નિર્ભર છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
સંસદના બંને ગૃહોની કાર્યવાહી અનિશ્ચિત સમય માટે સ્થગિત. લોકસભામાં 4 અને રાજ્યસભામાં 3 વિધેયક પસાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે 2 દિવસની કુવૈતની મુલાકાતે જશે. વિદેશ મંત્રાલયે 2005માં સરહદ વિવાદના સમાધાન માટે પરસ્પર સ્વીકાર્ય માળખું શોધવાની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ દેશભરમાં 36 કરોડથી વધુ આયુષ્માન કાર્ડ બનાવવામાં આવ્યા. અને આગામી 7 દિવસ સુધી જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં તીવ્ર ઠંડી પડવાની હવામાન વિભાગની આગાહી. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.